નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
પોતાના મા બાપ, બહેનોને શરમજનક સ્થિતિમાં મૂક્યા છે. ઇન્ડિયાઝ ગોટ ટેલેન્ટમાં અભદ્ર ભાષાનો ઉપયોગ કરવા બદલ વિવાદોમાં મુકાયેલા રણવીર અલ્હાબાદિયાને સુપ્રીમ કોર્ટે ભારે ફટકાર લગાવી છે. જો કે સુપ્રીમ કોર્ટે તેની ધરપકડ પર વચગાળાનો સ્ટે મૂક્યો છે, તેમજ આ મામલે નવી કોઈ એફઆઈઆર નોંધવા પર પણ રોક મૂકી છે. જસ્ટિસ સૂર્યકાંતે જણાવ્યું કે તમે જે શબ્દો પસંદ કર્યા તેનાથી તમારા માતા પિતા ક્ષોભજનક સ્થિતિમાં મુકાયા હશે, બહેનો પણ શરમમાં મુકાઈ હશે. આખો સમાજ શર્મિંદગી અનુભવી રહ્યો છે. આ વિકૃત માનસિકતા છે. તમે લોકો સમક્ષ તમારી વિકૃતિ રજૂ કરી. રણવીર અલ્હાબાદિયાના વકીલની એફઆઈઆર રદ કરવાની માંગ પર સુપ્રીમ કોર્ટે કહ્યું કે આ અશ્લીલતા નથી તો શું છે? અમે તમારી વિરુદ્ધ નોંધાયેલી એફઆઈઆર કેમ રદ કરીએ? જો કે તમામ બાબતોને ધ્યાનમાં લેતા કોર્ટે આ મામલે નવી એફઆઈઆર ન નોંધવાનો આદેશ આપ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અમેરિકા પ્રવાસ દરમિયાન ઇલોન મસ્ક સાથેની બેઠક ફળી છે. વિશ્વની ટોચની બીજા ક્રમની ઈવી કંપની ટેસ્લાના માલિક મસ્કે ભારત માટે વિસ્તરણ યોજના રજૂ કરતા મોટી સંખ્યામાં ભરતી કરવાની જાહેરાત કરી છે. કંપનીએ તેના લિંક્ડઇન પેજ પર વિવિધ 13 કેટેગરી માટે 2000થી વધુ ભરતી કરવાની જાહેરાત કરી છે. ટેસ્લા પાવર ઇન્ડિયાએ હાલમાં જ જૂની બેટરીઓની જાળવણી અને સમારકામ કરી વેચવા પોતાની બેટરી બ્રાન્ડ રિસ્ટોર લોન્ચ કરી હતી, જે હેઠળ તે 2026 સુધીમાં દેશભરમાં રિસ્ટોર બ્રાન્ડના 5000 સ્ટોર શરૂ કરશે.